ભુજ વિધાનસભાના માધાપર નવાસ તથા માધાપર જુનાવાસ મધ્યે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદઘાટન સમારોહમાં થયો વિરોધ પરશોતમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે બોલાયેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓ આગેવાનો યુવાનો દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે જેના કારણે ભાજપ દ્વારા અનેક એવા નાના મોટા કાર્યક્રમો શાંતિથી પૂર્ણ કરવા કેન્દ્રીય કક્ષાએથી સૂચના મળી ગઈ છે પરંતુ જ્યાં જ્યાં જાહેર કાર્યક્રમો યોજાય છે કે મધ્યસ્થ કાર્યાલયો ખુલ્લી મૂકવાનો પ્રયાસ થાય છે ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવી પોતાની વ્યથા ઠાલવવામાં આવી રહી છે સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો જોકે પોલીસ સ્થળ પર હાજર હતી જેના કારણે વિરોધ ઉગ્ર બન્યો ન હતો પરંતુ ભાજપ હાય હાય રૂપાલા હાય હાય ના લાગ્યા હતા જેમાં પોલીસે સોળ જેટલા લોકોની અટકાયત પણ કરી હતી વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો